આડેસરના બક્ષીપંચ કુમાર છાત્રાલય ખાતે શિક્ષક દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા હતા અને અન્ય વિદ્યાર્થીઓ વિદ્યાર્થી તરીકે પ્રસ્થાપિત થયા હતા. ઉમંગભેર ઉજવણી સાથે ખુદ બાળકોએ તાસ લીધો હતો. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. સર્વસેવા ટ્રસ્ટ રાધનપુર સંચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય મામા સાહેબ ફડકે બક્ષીપંચ કુમાર છાત્રાલય આડેસર ખાતે 5મી સપ્ટેમ્બર એટલે વિશ્વ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં શિક્ષક દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન બક્ષીપંચ કુમાર છાત્રાલય ખાતે પણ શિક્ષક દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો શિક્ષકો બન્યા હતા અને એ જ બાળકો વિદ્યાર્થીઓ બન્યા હતા. જે બાળકો શિક્ષક બન્યા હતા તે તાસ લઈ અને વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવ્યો હતો અને આબેહૂબ રીતે જે વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા હતા તેને આબેહૂબ રીતે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી અને એક નવી પ્રણાલિકા પ્રસ્થાપિત કરી હતી. AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા બક્ષીપંચ કુમાર છાત્રાલયના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે આજે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી છાત્રાલય ખાતે કરવામાં આવી હતી. તમામ બાળકોએ અદ્ભુત રીતના શિક્ષક દિવસમાં જોડાયા હતા અને ખાસ કરીને વિદ્યાર્થીઓ એ આવતા દિવસનો એક શ્રેષ્ઠ નાગરિક છે, શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરનારો આ નાગરિક છે, એ પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરીને વધુને વધુ તે શિક્ષિત થાય, વધુને વધુ સમાજની સેવા કરે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને શિક્ષક દિવસની વિશેષ ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.